સૌનું હાર્દિક સ્વાગત છે ચોટીલા થાનગઢ મુડીના ગામડાઓમાં પીવાના પાણી માટે પ્રચાર રામ ભરોસે ચોટીલા ખાતે મોટી સંખ્યામાં બેનો રાજુભાઈ કરપડા સાથે રજૂઆતમાં જોડાયા ચોટીલા થાનગઢી તાલુકાના ગામડાઓમાં પીવાના પાણી માટે પ્રજા રજળપાટ કરી રહી છે પશુઓ માલઢોર ભાંભડા પાડે છે તેમ છતાં નિષ્ઠુર તંત્રના કારણે આ જનતાનો કે જીવનો અવાજ કાને અથડાતો નથી ત્યારે અનેક વર્ષોથી પીવાના પાણી માટે આંદોલન કરવામાં આવે છે રજૂઆત કરવામાં આવે છે પરંતુ પરિસ્થિતિમાં કોઈ બદલાવ આવતો નથી આજથી ચાલીસ વર્ષ પહેલાં જે ટેન્કર પ્રથા હતી તે આજે પણ જય સૈત થઈ જોવા મળી રહી છે ટેન્કરો માટે રજૂઆત કરવામાં આવે છે ત્યારે સરકાર એ પેદા થાય છે કે નલ જલ યોજનાનું સુરસુરી યોજનાઓમાં જોવા મળે છે આજે ચોટીલા ખાતે રાજુભાઈ કરપડા આમ આદમી પાર્ટીના હોદ્દેદાર સહિત મોટી સંખ્યામાં મહિલાઓ પણ રજૂઆત માટે દોડી આવેલ સૂત્રોચ્ચાર કરતા અધિકારીઓ પણ છલક છલાણું રમત રમતા જોવા મળે છે